નારી નારી કેળો બતાવે છે. આજથી 35 વર્ષ પહેલા મુંબઈના એક હોલની માલિકો આવો પ્રોગ્રામ ડાયરો રાખેલો અને સત્ય ઘટનાનો પ્રસંગ અમારા ગઢવીએ વાર્તા માંડેલી. લોક ડાયરામાં બધી લોક સંસ્કૃતિની વાતો, ગીતો, દુહા, છંદ થાતા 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 એવો ડાયરો જામ્યો. 2 કલાક સુધી મોજ કરી અને ડાયરો પૂરો થયો. ગઢવી આમ ઉતર્યા એટલે એ ડાયરામાં BR Chopra, જેણે જૂનું મહાભારત બહુ સરસ બનાવ્યું. આપણે જોઈએ એટલે એક એક પાત્રો આપણને દેખાય કે આ હકીકત કૃષ્ણ છે, હકીકત અર્જુન છે, ભીષ્મ છે, દ્રૌપદી છે, આપણને દેખાય. એ મહાભારત બનાવવા ચિત્રકરણ કરવા વાળા BR ચોપરાની હાજરી અને એ મળવા આવ્યા અમારા ગઢવીને 35 વર્ષ પહેલા. એણે કીધું કે ગઢવી આપને બહુત અચ્છા બોલા, बहुत अच्छा गाया, क्या मजा है, क्या बात है, क्या गुजराती डायरा है। मैं थोड़ी देर के लिए आया था, सोच रहा था कि 10 मिनट बैठ के चला जाऊंगा, पता ही नहीं चला 2 घंटे कैसे चले गए, क्या बात है। એને મોજ આવી ગઈ ચોપરા સાહેબને. અને એ વાત કરતા કરતા છેલ્લે એટલું કીધું, बातें तो आपने बहुत अच्छी की, सभी बात सही लगी, ठीक लगी, बराबर लगी, सही लगी, पर एक बात मुझे बराबर नहीं लगी, समझ में नहीं आई कि वो कौन सी बात, કઈ વાત? તો કે તમે એમ કહો છો કે જેનું દાંપત્ય જીવન ઉજળું હોય, જેના પતિ પત્નીનું દાંપત્ય જીવન ઉજળું હોય, એના સંતાન, પતિવ્રતા નારી હોય, એના સંતાન કોઈ દી નબળા ન થાય, એ વાત ખોટી છે. મારા ગઢવીએ કીધું કેમ? તો કે ગાંધારી જેવી પતિવ્રતા નારી કઈ હોઈ શકે કે પોતાનો પતિ દુનિયા ન જવે એટલે પોતે પાટા વાળી દીધા. આવી પતિવ્રતા નારી હોવા છતાં એનો દીકરો દુર્યોધન કેમ થયો? આનો જવાબ આપો. એટલે મને આ વાત ખોટી લાગે છે. અને પછી મુંબઈના હોલમાં, ભાઈદાસ હોલમાં અમારા ગઢવીએ જવાબ આપ્યો તો ચોપરા સાહેબ, આપ બહુત બડે આદમી है, अच्छा काम करते हैं, आपने क्या महाभारत का चित्रीकरण किया है, मैं आपको नमन करता हूं, पर सुन लो, आप मुझे ये पूछते हैं कि गांधारी जैसी एक नारी होने के बाद भी, सती नारी होने के बाद भी उसका बेटा दुर्योधन क्यों हुआ? तो सुन लो, તો સાંભળો, ગાંધારી જેવી પતિવ્રતા નારી હોવા છતાં દીકરો દુર્યોધન થવાનો એક જ કારણ, જનેતાની બે આંખ છે ને, એ એક આંખ શિક્ષણની છે અને એક આંખ સંસ્કારની છે. શિક્ષણ અને સંસ્કારની આંખે જે જનેતા પાટા વાળી દે ને એના દીકરા દુર્યોધન જ થાય. પછી પતિવ્રતા હોય તો એ ભલે અને ગમે એવું ઉજળું જીવન જીવતી હોય. પેલો શિક્ષક પણ માં છે, પેલો ઘાટ ઘડનાર પણ માં છે, જે કયો એ માં છે. અને જનેતાએ જેને ઘડ્યા છે, જેને જનેતાએ સંસ્કાર આપ્યા, એ જગતના ચોકમાં ડંકા દઈ દીધા. અહીંયા અમદાવાદમાં કોઈ પણ દુનિયાના દેશનું પ્લેન ઉતારવું હોય તો ગમે ત્યારે ઉતરી શકે, પણ ગાંધીનગર તો આપણે છે, ગાંધીનગરમાં આવું સરસ આપણું ગાંધીનગર, એ ગાંધીનગરમાં કોઈ પણ પ્લેન ઉતારવું હોય તો ન ઉતરી શકે, કારણ કે એરપોર્ટ ન હોય તો નાના નાના હેલિકોપ્ટર ઉતરે એવું બધું થઈ શકે, પણ પ્લેન ન ઉતરી શકે. એનું કારણ, કોઈ પણ મોટી કંપની આવી અને ગાંધીનગરમાં એમ કે 15 દિવસમાં 700 માણસ સામે એવડું જમ્બો જેટ પ્લેન ઉતરે એવી વ્યવસ્થા કરી દો, તો આખું ગામ એમ કે તમારા પૈસા લઈ જાઓ, કયો તો હેલિકોપ્ટર ઉતરે એવું કરી દે. 15 દિવસમાં 700 માણસ સામે એવડું પ્લેન ઉતરે એવી વ્યવસ્થા ન થાય, ન થાય અને ન થાય. તો કે કાં તો કે 5-7 વર્ષ એરપોર્ટ બનાવવામાં વયા જાય. એક 700 માણસ સામે એવડું પ્લેન ઉતારવા માટે એરપોર્ટ બનાવવામાં 7 વર્ષ વયા જતા હોય તો ભારતની ધરતીમાં વલ્લભભાઈ પટેલને ઉતાર્યો, મહારાણા પ્રતાપને ઉતાર્યો, શિવાજીને ઉતાર્યો, ચાપરાજ વાળાને ઉતાર્યો, જલારામ બાપાને, ભોજલરામ બાપાને, બજરંગદાસ બાપાને. એ જનેતાએ કેટલી તૈયારી કરી છે, એમને નથી થતું. ભલિયું વીણના ભલા કોઈ દી નાગડા નર નો નીપજે. ભારત વર્ષની નારી શક્તિની બહુ મોટી જવાબદારી છે ભારતને સુપર પાવર બનાવવા માટે, સારા સંતાન દેવા માટે. આંધળી ડોટું મૂકીને ત્યારે યુવાધન 15 દીકરા યુવાનો ઊભા હોય કોલેજના પટાંગણમાં, એમાં એક છોકરો એમ કહે કે આપણે ઝાડવા વાવી, હાલો ને આપણે ગાયું માટે કંઈક કરી, દેશ માટે કરી, સ્વચ્છતા અભિયાન માટે કંઈક. એટલે 14માંથી એક એટલું બોલે તો 15માંથી 14માંથી 15માંથી 14 જણા એમ કે એન્જોય કરો, એન્જોય. શું હવે સુધરેલું ધર્મવાળું થઈ ગયું છું. હવે એન્જોય તો ઓલો માદણામાં ભૂનણો પીડ્યો હોય ને, આડે પેટાળ ઉનાળામાં માદણામાં, હરીશભાઈ પરિવાર આજુબાજુમાં મોજ કરતો હોય અને ભૂનણો પીડ્યો હોય એને જઈને પૂછો કેમ છો, તો એ કે એન્જોય એન્જોય. તો એમાં આપણામાં ફેર શું ભલા માણસ? આ તો માનવ દેહ જે મળ્યો છે, હવે તો 100 વર્ષ ક્યાં, 70 વર્ષની આમાં તો ગોટો વળી જાય ત્યાં સુધીમાં જે જે આ બધા લોખંડીપુર વલ્લભભાઈ પટેલને જેલમાં પૂર્યા હતા ને, કોઈ તમે જમી લ્યો તો કે નથી ખાવું મારે, તો મરી જાઓ 3 દીમાં, તો કે મારી જનતાના ધાવણની એટલી તાકાત છે, મારા હાડમાં ભર્યું છે કે 3 મહિના વલ્લભભાઈ પટેલ ખાય નહીં તો કાંઈ ન થાય ભલા માણસ. આવું બોલેલો છે એ લોહ પુરુષ. અને તમે વિચાર કરો, 15માંથી 13 મત જેને મળતા હોય કમિટીના એ વખતે વડાપ્રધાન બનવા માટે. આ બહુ મોટી વાત શીખવા જેવું. અટાણે સરપંચ હામામાં ભાલા ચડાવે, ભાલા લે, એને મતે નો એમ મળે હોય કાંઈ, તો એવા હોત ભાલા ઉપાડે ગામમાં, મારે હામું ફોર્મ કેમ ભરાય? એને બદલે ભારતનો પેલો વડાપ્રધાન બનવાનું સાંજ જેની પાસે હતું. અને કીધું તું મહાત્મા ગાંધીએ એને કે વડાપ્રધાન થવાનું છે ને ભરો ફોર્મ, ને ફોર્મ ભર્યા ને જીતી ગયા, પછી પાછો હખડ ડખડ લાગ્યું. તો ગાંધીજીએ કીધું થોડોક આમ વિખવાદ થાય એવું છે, તો કે તો આ બનવું છે તો કે બનવું છે, નથી બનવું તો નથી બનવું. આવો ત્યાગ કરી બતાવે કોઈ ખબર પડે ભલા માણસ. આ તો ઈ એટલે લોહ પુરુષ કહેવાય. 282 મીટરની છે ને મૂર્તિ, 282. મને પાછું દેહી માણસ એટલે પૂરી ખબર ન હોય. 182 મીટરની જે મૂર્તિ છે ને, વલ્લભભાઈ પટેલનું જે પૂતળું ટેસ્યું, એ તો એની પ્રતિમા છે, પણ આવડો મોટો અખંડ ભારત એક છે ને, એ વલ્લભભાઈની પ્રતિભા છે. ભલા માણસ, એ બહુ મોટી વાત છે, એ એની પ્રતિભા છે અને એટલે એને યાદ કરવા પડે. દાદા સોમનાથની પ્રતિષ્ઠાની વાત હોય તો ભલે, મંદિર બનાવવાની વાત હોય તો, દરિયાના ખારા પાણીમાંથી આમ અંજળી ભરીને કીધું હતું કે વિધર્મીઓ ગમે એટલા ધર્મને તોડવાની કોશિશ કરે, પણ કદાચ એને મેં તો એવું સાંભળ્યું કે અમુક વડીલોએ નાય પાડી હતી કે આપણે માટે બધાય હરખા, ન્યા ન જવાય ને આ ન કરાય. એણે કીધું હતું હું પેલો સનાતની હિન્દુ છું, મારું કામ પેલું દાદા સોમનાથની પ્રતિષ્ઠા કરાવવાનું છે. અને પ્રતિજ્ઞા કરી હતી દાદા સોમનાથની ધજાને પૂર્ણ રીતે ફરકાવી અને મંદિર બનાવીને માથે ધજા ન ફરકાવતો હું સરદાર વલ્લભભાઈ પટેલ નહીં, આ મારી પ્રતિજ્ઞા છે. આ બહુ મોટી વાત છે, બહુ મોટી વાત છે. અને એટલે એના સ્ટેચ્યુ ઊભા થાય, એની પૂજાઓ થાય. આ મહાપુરુષોનું ઋણ આપણે કોઈ દી નહીં ચૂકવી શકીએ. પણ કહેવાનો અર્થ, એની જન્મ આપવાવાળી એ પણ કોક માં છે, એ પણ કોક જનેતા, એટલે દીકરીઓની બહુ જવાબદારી હોય છે ભારત વર્ષમાં. ઝવેરચંદ મેઘાણીની કડી, ગીતની એક કડીને એક મુખડું કહી પછી મારા શબ્દોને વિરામ આપીશ. આ સંસ્કાર, આ સંસ્કૃતિ, આ પ્રેમ, આ મહેમાનગતિ, આ ભાવ આ મળ્યું ક્યાંથી? તો ઝવેરચંદ મેઘાણી કહે છે, તો મારી જનનીના, મારી જનનીના, મારી જનનીના, હે મારી જનનીના, હવે જનનીના હૈયામાં પોટલતા પોટલતા પીધો કસુંબીનો રંગ. હે એના થોડા ધાવણ કેરી ધારાય ધારાય, મારી બેનીના, મારી બેનીના, મારી બેનીના, બેનીના, બેનડીના કંઠેની તરતા હાલરડામાં ભોળ્યો કસુંબીનો રંગ. એની ભીષણ રાત્રિ કેરા પહાડો નિદ્રાડો એ ચોળ્યો કસુંબીનો, હો રાજ મને લાગ્યો કસુંબીનો.
મારા શહીદોના, મારા શહીદોના, મારા શહીદોના, મારા શહીદોના, શહીદોના, શહીદોના ધગ ધગતા નિશ્વાસે નિશ્વાસે વળ્યો કસુંબીનો રંગ. એ સાત સાગરના પારે સ્વાધીનતાની પગલુંમાં મેક્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, આ ધરતીને.